કાંઈ નહીં બા, આ શું છે કાંઈ સમજાતું નથી, આમાં કાંઈક નીકળે છે જો.
તારે સમજવાની જરૂર નથી, જે કામ હોય પૂછી કરીને.
હા, એ જ કરતી હતી બા.
કેટલા વાગ્યાની કબાટ પાસે ઊભી છો? આ ત્રીજી વખત હું જોવા આવી તો હજી તારો કબાટ સાફ નથી થયો.
પણ બા, મેં
ખાવા તો હુંડો હુંડો જોઈ છી તો હાથ નથી હાલતા તારા.
ભૂલ થઈ ગઈ બા. પણ
હેની ભૂલ થઈ ગઈ? ભૂલ તો મારી થઈ ગઈ. આ ઘરમાં આ તારા તારા હાહરા મારું માયના નહીં એટલે આ ઘરમાં તને પૈણીને લઈ આવી. આ હારવાર તે તો અમારી બગાડી, પણ અમે મારા દીકરાની બગાડી. શરમ જેવી જાત છે કે નહીં? દિવસ ઉગે ને એકની એક વાત કરવાની, કામ કર કામ કર કામ કર, તો કે કરું જ છું ને બા, કરું જ છું ને બા, કંટોલા કરસ.
પણ બા, તમને તો ખબર છે ને કે ઘરમાં કેટલી એવી વસ્તુ છે જીમાં મને કાંઈ ખબર નથી પડતી.
ન પડતી હોય ને એમને મૂકી દેવાય, ઈ અમે કરી નાખશું, પણ જેમાં પડે છે ઈ તો કર.
ભૂલ થઈ ગઈ મારી બાપ.
હજી ભૂલ નહીં કરે છે.
બા, તમે એટલો ગુસ્સો કાં કરો છો? મારાથી થાય.
લે હું છે ને એક કામ કરું, મંદિરમાં જઈને આરતી ઉતારું તારી. હાલ હાલ ન્યા.
બાપ, જો તમે આજે રાયડું નાખો છો એની જગ્યાએ તમે મને શાંતિથી એ કહી શકો ને. માનું છું કે હું ગામડેથી આવી છું, અહીંયા રહેતા આ બધું શીખતા મને વાર લાગશે, પણ હું એવું જ નથી કહેતી ને કે
ચાર મહિના થયા, ચાર મહિના, ચાર મહિનામાં શીખતા વાર લાગે. અડધું ફળધું માણસને આવડી જવું જોઈએ. અરે આ તો બાપાના ઘરે કાંઈ જોયું નથી અને અહીંયા આવીને આ બધું જોયું છે, એટલે એને એમ કે હું કામ નહીં કરું તો કામવાળા બાંધી દેશે. પણ આશાય ન રાખતી, ઘરમાં કામવાળાની આશાય નહીં રાખતી. તું છો ને અમારી માટે કામવાળી જ છો.
હા, એની તમે ક્યાં ના જ પાડી છે. આ ઘરમાં આવીને ત્યારની તમે મને કામવાળી તો સમજો છો ને. વહુ વહુની રીતે આવી છે એવું તો મને લાગતું જ નથી.
વહુ જેવા તારામાં કાંઈ લખણ છે? હે, કોકને કેવું હોય ને કે આ મારા વિકાસની વહુ છે તોય શરમ આવે. પણ હવે મોઢું ક્યાં બતાવવા જાવું? આ ભૂલ તારા હાહરાએ કરીને ભોગવી છે અમે બધાય.
બા, આ હંધાઈમાં મારી ભૂલ હું છે એ કહો મને.
તું ગામડાની છો, તું સ્માર્ટ નથી. અરે તને પાંચ માણાની સામે એમ કેવું હોય ને કે આ મારા દીકરાની વહુ છે, તો સામે વાળો તને કામવાળી જ સમજે. એને લાગે જ નહીં કે તું મારા દીકરાની વહુ છો. અરે શહેરમાં આવ્યા પછી થોડું ઘણું અહીંયા ને હા બધાને અનુકૂળ થઈને તો રહેવું પડે કે નહીં? ડ્રેસ લાવી દીધા તો કે આ મને નથી ફાવતા, આમાં ચૂંદડી કેમ નાખવાની? મારા બાપાના ઘરે તે મેં નકરી હાડીઓ જ પહેરી છે, મને તો ઈ જ ગમતું હતું. હું આ બધું હું હે?
હું હું તમારા હાટુ ચા બનાવું.
એ બેન, મહેરબાની કર, તારા હાથનું મારે કાંઈ પીવું નથી. ઝેર છે ઝેર, પીવડાઈ દે એટલે હું વહી જાઉં ભગવાનના ઘરે, એટલે તને શાંતિ થઈ જાય.
ના ના બા, તમે તો હો વરાના થાવ.
હા, તું હો વરના મને જીવવા દઈ તો ને. હવે બીજું કામ કર જા, હું કરું છું. ત્રણ કલાકથી કબાટમાં ઢોળાણીશ, આમાંથી ઢોળાય નોલામાંથી ઢોળાય, નો ખબર પડે. હંધી વસ્તુ અડવા જોઈએ ને. કોક દીકનું ખાતર નાખી દેવાની છે ચામાં.
Welcome baby, welcome.
Nice house.
Akash,
Meet my dad.
Hi Dad, how are you?
હા વાર્યું હા વાર્યું, પણ વિકાસ, આ બધું શું છે?
હા,
કોણ છે આ છોકરી?
મારી ગર્લફ્રેન્ડ છે સન્ની સલોની.
સન્ની લિયોની?
અરે
Uh, no, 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 Dad. Sunny Saloni, not Leonie. Naughty Dad. <laughs>
અરે એ જે હોય તે, પણ વિકાસ, પણ આ બધું શું છે?
હા
હે, તને તને કઈ શરમ છે?
પપ્પા, ગર્લ હવે એમાં શરમાવાનું શું હોય પપ્પા, ગર્લફ્રેન્ડ છે. આ થોડા સમય પહેલા મને મુંબઈમાં મળી હતી, પછી અમારી બંને વચ્ચે આમ દોસ્તી યારી જેવું થયું અને પછી થોડાક સંબંધો આગળ વધ્યા. હવે મતલબ કે
બસ હવે બધું ન કહેવાનું હોય.
જો વિકાસ, મને બધી ખબર છે કે તું મુંબઈમાં હતો, ત્યાં તારી સાથે ફ્રેન્ડશીપ થઈ,
<laughs>
હમ
પણ આ બધું સારું ના લાગે. હવે તારા લગ્ન થઈ ગયા છે અને
અરે આઈ I don't mind, મને કોઈ પ્રોબ્લેમ નથી, લગ્ન થઈ ગયા છે તો.
મને પણ કોઈ પ્રોબ્લેમ નથી.
એક મિનિટ,
જુઓ પપ્પા, આ લગ્નની વાત ને આ બધી વાતોને જેને સાઈડમાં મૂકો. આ લગ્ન તો પરાણે કરાવ્યા છે તમે મારા.
કેમ
બાકી આ ગામડાનું ભોતું, હે, એને બોલવાની કઈ ભાન નથી પડતી, કેવા કપડાં પહેરવાના, કેવી રીતે રહેવાનું, મારું કઈ
બસ કરી જે આવે તું? આ કેવા શબ્દો બોલે છે તું? આ તમે મારા લગ્ન પરાણે કરાવડે આવવાના ગામડાનું ભોથું. અરે ગામડાનું ભોથું તો શબ્દ કેવી રીતે બોલે છે? છોકરીઓમાં સારા સંસ્કાર અને એ જોવાનું હોય.
આ સંસ્કારને શું ધોઈ પીવા છે મારે? હે, મારું સ્ટેટસ છે કઈ? અરે સારો એવો કામ ધંધો કરું છું અને આ જ્યારે હોય ત્યારે બસ મારા ફ્રેન્ડ સર્કલ આવ્યા હોય ત્યારે મને નીચો જ બતાવે છે. જુઓ પપ્પા, આ બધી બાબતમાં તમે ના પડો ને તો જ સારી બાબત છે.
કેમ હું ના પડું વચ્ચે? હું કેમ વચ્ચે ના પડું? હું તારો બાપ છું.
તો
છોકરો ભૂલ કરતો હોય ને તો બાપ બોલે. અને આ આ તું આને આ છોકરીને તું કઈ કે સંસ્કારી ગણે છે આને?
ફૂલ સંસ્કાર છે હે અત્યારના જમાના.
અરે દેખાઈ રહી છે એના સંસ્કાર.
અરે પપ્પા, તમારા પેલા જૂનવાણી વિચારો વાળા સંસ્કાર નહીં, આજના જમાના પ્રમાણે ચાલે ને એને સંસ્કારી વ્યક્તિ જ કહેવાય.
મને શીખવવાની કોશિશ નહીં કરતો, મને બધી સમજણ પડે છે. આ તારા નાટક છે ને બધા બધા હું સમજી શકું છું. મારી એક વાત સાંભળી લે.
શું
આમાં અહીંયા ઉભો રે, મારી વાત સાંભળ.
શું છે? અરે પણ હા,
એ છોકરી, મર્યાદામાં ઊભી રહે.
હા, મર્યાદામાં જ તો છું.
હમ
મેં ક્યાં આજે કંઈ કર્યું જ છે?
વિકાસ,
<laughs>
તને સ્પષ્ટ શબ્દમાં સમજાવું છું, આ છોકરીથી પીછો છોડાવ.
બોલો.
તારા લગ્ન થઈ ગયા છે ને, ત્યાં ધ્યાન આપ. તને કીધું ને, આ છોકરીને રવાના કરી દેજે અહીંથી.
તો સાંભળી લો સ્પષ્ટ શબ્દોમાં મારી પણ વાત પપ્પા. આ છોકરી હવેથી આ ઘરમાં જ રહેશે, અહીંયાથી ક્યાંય જવાની નથી, અને એ પણ મારી સાથે ચોવીસ કલાક. ચાલ ડાર્લિંગ, આપણે બેડરૂમમાં જઈએ. હમ ચાલ.
Okay,
વિકાસ,
bye dad.
છોકરો તો સાવ વંઠી ગયો છે સાલો, કોઈ વાત જ સમજતો નથી.
Shri Krishna Govind.
આવો ડાર્લિંગ, ચાલ.
Oh, so this is your bedroom.
જો bedroom. હા, કેવું લાગ્યું?
Wow. બહુ સરસ.
તારે છે ને હવે આ રૂમમાં જ તે તારો બધો સામાન લઈ લેવાનો છે. ફોર વ્હીલમાં પડ્યો છે ને, હમણાં લઈને મુકાવડાવી દઉં છું.
And this is our bed.
આ
Yes.
<laughs>
કોણ છે આ?
Oh, hi.
હા, મેં તને વાત કરી હતી કે અમારા ઘરમાં એક કામવાળી છે જે મારી પત્ની બનીને રહેવા માગે છે, પણ હું એને ગણકારતો નથી.
Oh, yes.
એ સૌભાગ્યશાળી સ્ત્રી એટલે કે મારી આ ગામડિયણ, અભણ અને ભોથું એવી મારી પત્ની
<laughs> Bhotu. So cute. <laughs> Hi, Bhotu. <laughs>
આ કોણ છે?
સન્ની સલોની, મારી ગર્લફ્રેન્ડ. અને હવેથી એક આ ઘરમાં
કોણ છે? કોણ છે?
મારી મિત્ર છે. આમ તો
We are lovers.
હું કે છે?
પ્રેમી છીએ અમે, વર્ષો જૂનો પ્રેમ છે. મને લાગે છે કે મારી જે આશા હતી આની સાથે લગ્ન કરવાની.
વિકાસ, આ આ હું કરો છો? જો એ હાથ મૂક ભાઈ, મારા પતિ છે, હાથ મૂક ને.
શું કરે છે તું? અરે પણ શું તારો પતિ? શેનો પતિ તારો? મેં તને ક્યારેય પણ પત્ની તરીકે સ્વીકારી નથી આ ઘરમાં.
તમે સ્વીકારો કે ન સ્વીકારો, પણ જે છે એ કઈ બદલાઈ નહીં જાય. તને કીધું ને એકવાર હાથ મૂક.
બદલાવીને રહીશું કહ્યું ને તને, તું મારી પત્ની નથી, અમારી નવી પત્ની બનશે. અને આમ પણ તને ધક્કા મારીને ઘરની બહાર કાઢીશ ને, પછી આની સાથે જ લગ્ન કરવાનો છું.
તમારે જે કરવું હોય ને કરો, હું આ ઘરમાંથી ક્યાંય નથી જવાની. અને તમારા લગ્ન મારી હારે થઈ ગયા છે, અને તને શરમ નથી આવતી આવી રીતે પારકા પુરુષની હારે રહેશો? હાથ પકડ.
હે, મતલબ તું હવે મારી નવી આવેલી પત્નીની સામું આટલું બધું બોલીશ? હે, મહેમાન આવી છે, હે, મારી નવી પત્ની ઘરમાં આવી છે તો એની સામે બોલે છે.
Cool down, cool down, Vikas, darling. Cool down. હું છું ને અહીંયા તમારી પાસે, તો તમારે છે ને એટલો બધો ગુસ્સો કરવાની જરૂર નથી. અને મિસ કામવાળી, મને તમારાથી Yes, Bhothu, <laughs> very cute name.
બોધું
મને તમારાથી કોઈ પ્રોબ્લેમ નથી. તમારા ભલે લગ્ન થઈ ગયા હોય, but I don't mind.
મને પ્રોબ્લેમ છે એકચ્યુઅલી, એની સાથે પ્રોબ્લેમ છે ને એટલા માટે તારી સાથે છું. હા ચાલ, બેડરૂમનો સાફ સફાઈ થઈ ગઈ સરખી? ચાલ નીકળ ચાલ.
હું ક્યાંય નથી જવાની. કીધું ને કે આ ઘર મારું છે, તમે મારા છો, તમે માનો કે ન માનો. અને આને આનો તો છે ને આ ઘરમાં નહીં રહેવા દઉં. તું હાલ નીકળ આ ઘરમાંથી, હાલ.
કહ્યું હતું ને ડાર્લિંગ મેં તને, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, એવું જ છે જરા આમ. હે ટેવ પડી ગઈ છે ને તને મારા હાથનો માર ખાવાની.
તમે છે ને વચ્ચે ન બોલ. વિકાસ,
જ્યાં સુધી માર નહીં ખાય ત્યાં સુધી ઘરની બહાર નહીં નીકળે ને. હે જો આ વાતને વહેલી તકે સ્વીકારી લે ને, એમાં તારો ફાયદો છે.
હું એ જ કહું છું કે તમે આ વાતને સ્વીકારી લ્યો ને તો તમારો જ ફાયદો છે. હું તમારી પત્ની છું, હું કામ આવું કરો છો મારી હારે? હું આ ઘર મૂકીને ક્યાં જાય? અને તને તને જરા શરમ નથી આવતી કોકનું ઘર વીકતા?
નથી આવતી એને જરાય શરમ, અને મને જરાય શરમ નથી આવતી. ઘર તો તે વીખ્યું છે મારું. ઘરમાં આવીને જે દિવસની પડી છે એ દિવસથી બધી જગ્યાએ નાક કપાણું છે મારું. હે મેં તને કેટલી વાર કહ્યું હતું કે આની જેમ મોડર્ન બન. જો આનામાં અને તારામાં કેટલો ફરક છે, અને તારે મારી પત્ની બનવું છે. હવે ઓકાત નથી કે તું મારા પગની જૂતી પણ બની શકે, પણ છતાંય આ ઘરમાં અત્યાર સુધી સાચવીને તો ઉપકાર જ માનજે મારો.
હું આવું નહીં થવા દઉં, હું આવું નહીં થવા દઉં.
શું કરીશ તું?
હું હું બા બાપુને અત્યારે જ વાત કરું છું.
હે
આગળ જાઓ.
જા ને કહી દે ને, જા જા કહી દેજે. પપ્પાને તો મળીને જ આવ્યો છું અને મમ્મી મારા પક્ષમાં જ હશે. આવી વળી દોઢી.
વિકાસ, મેં કીધું ને, કુલ ડાઉન. હમ
ચાલ બેસીએ આપણે હવે.
શ્યોર.
કે તારે ત્યાં ગામડામાં લગ્ન કરવાની શું જરૂર હતી તારી દીકરીના? ત્યાં બધે કાગડા કાળા જ છે. હા, ઘરવાળા ભૂલ કરે ને આપણે બધું શોષવાનું એમ જેવું છે. મારી બેન, હા, ગામડાવાળામાં એમાંય આ બધા હવે આ નો ભેગું થાય, શહેરમાં રહેતા હોય ને આપણી મેન્ટાલિટી નો ભેગી થાય, નો મજા આવે એ બધું. સારું હાલ, અહીંયા સામે બેઠા ફૂફાડો મારી કરું પછી ફોન.
આ ઘરમાં શું આજરું છે?
હા
આ વિકાસ ઓલી કોઈક છોકરીને લઈને આવ્યો છે, એ શોભે એવું?
હા, નહીં કેટલી સરસ છે છોકરી. છોકરી કેવી સરસ છે, શોભે બોભે બે નંબરની વાત છે. આમ લાગે ઘરમાં ઊભી હોય ને કે નહીં આ ઘરની આમ વહુ કહેવાને લાયક છે.
શારદા, તને જરાય શરમ નથી આવતી?
આપણા દીકરાના ઓલરેડી લગ્ન થઈ ગયા છે, આરાધનાઓ આપણા ઘરમાં છે, અને છતાં તું આવું બોલે છે?
આપણા દીકરાના ઓલરેડી લગ્ન તમે જબરદસ્તી કરાવી દીધા છે. એ આ વધારાની વહુ ઘરમાં છે, મારા વિકાસને ગમતી નથી અને મને તો દીઠી એ નથી ગમતી.
અરે પણ કેમ એકદમ સાચી વાત છે એટલે?
એકદમ સાચી વાત છે પપ્પા. હે તો શું ખોટું છે એમાં મમ્મીનું? હવે મારે એને મને ગમતી ના હોવા છતાં આજીવન એને પાસે પાલવવાની, હે? એના કરતા તો સારું છે ને કે આ મોડર્ન છોકરી ઘરમાં આવશે. મમ્મી જુઓ તો ખરા, ઘરમાં આવતાની સાથે બધાના દિલ જીતી લીધા એણે.
અરે કેટલી સરસ જોડી લાગે છે, કોઈની નજર ન લાગી જાય.
અરે બંધ કરો બકવાસ. કેટલી સરસ જોડી લાગે છે ને, શરમ નથી આવતી? તારા લગ્ન એકવાર થઈ ચુક્યા છે એટલે આવા બધા સપના જોવાના બંધ કરી દેજો.
મમ્મી
તું જોને સપના, હું ઊભી છું ને પાછળ. તને નથી ગમતી, મને નથી ગમતી. પાંચ માણા પૂછે ને એવી વહુ હોવી જોઈએ બસ.
એક વાત મારી બંને જણા કાન ખોલીને સાંભળી લો, જ્યાં સુધી આરાધના આવા ઘરમાં છે ને ત્યાં સુધી બીજી કોઈ છોકરી વહુ બનીને આ ઘરમાં નહીં આવે. આ મારો નિર્ણય.
અને તમે કાન ખોલીને સાંભળી લ્યો, સનિયા ઘરમાં જ રહે અને આને રહેવું હોય તો રહે, ને તો જાય એના બાપના ઘર ભેગી.
અરે અરે સન્ની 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 શું જોઈ ગયા છો સન્નીમાં? હે?
જે તમે નથી જોઈ શકતા એ અમે જોઈ ગયા છીએ.
હા,
અરે
બાપુ, આ લોકો મને ઘર,
એ ડોબા, બાપુ નો કહેવાય, પપ્પા કહેવાય, પપ્પા લેવલમાં તો રે.
હું આ ઘર છોડીને ક્યાં જાઉં? આ તમને લોકોને તો ખબર છે ને કે મારા પિયરમાં મારા બા બાપુજી નથી.
તો રસ્તા વચ્ચે બેસીને ભીખ માંગજે ને.
એ નપાવટ, બોલવામાં શરમ રાખ. આ આરાધના આ ઘરની વહુ છે અને આ ઘરની વહુ રસ્તા પર ભીખ માંગશે એવું તું કહે છે? શરમ નથી આવતી?
માગે જ ને, શું કામ ના માગે ભીખ? આમ પણ આ પોતાને જોઈને કોઈ પણ ભીખ આપી જ દેશે. જો પપ્પા, ખોટે ખોટા સપના બતાવવાની વાત ના કરો. મેં કહ્યું ને તમને કે મેં નક્કી કરી લીધું છે કે સન્ની સલોનીની સાથે જ લગ્ન કરીશ. કે પોતાને ક્યારેય મારા જીવનમાં સ્થાન નહીં આપવું એટલે નહીં જ આપવું.
તો હું એ જોઉં છું મારા જીવતે જીવ આ છોકરીને ઘરમાંથી કોણ કાઢે છે અને કોણ એ સનીના ઘરમાં લાવે છે, હું એ જોઉં છું.
આ જોઈ લેજો ને, અમારે જે કરવું છે ને એ અમે કરીને જ રહેશું. એ તારા જરાક શરમ બચી હોય તો નીકળ અહીંયાથી. આ તારા હિસ્સે છે ને ઘરમાં ઝઘડા થાય છે અને આ તો તારા સસરાની શરમ નડે છે, બાકી એક જ ઝાપટ મારીશ ને મોઢું ફેરવી નાખીશ.
એ ક્યાંય નહીં જાય. તમારે લોકોને જે કરવું એ કરો, એ આ ઘર છોડીને ક્યાંય નહીં જાય. સાંભળી લીધું? અને એક વાત સાંભળી લે.
ચલ ચલ, આપણે કોઈની બકવાસ નથી સાંભળવી.
ગઢો કેટલો છે આમને તો.
તું સાની પાસે જા. આ ડોબા જેવીને કંઈ પણ કામ સોંપું ને તો બસ આવું જ કામ કરે છે. સાબુ અંદર મૂકવાના હતા તો અહીંયા મૂકી દીધા.
લા લા લા.
અરે સની, બહુ ખુશ દેખાય છે ને?
હાય મમ્મીજી. હા, ઓફકોર્સ ખુશ તો હું રહીશ જ ને. આટલી સરસ એમ I L મળી છે મને.
એમ I L સમજ ના પડી.
મધર ઇન લો, સાસુમાં.
અચ્છા,
It's shortcut.
સરસ લાગે છે પણ મને તો આવા કપડાં પહેરે ને બહુ જ ગમે.
Thank
હમ તને જોઈને તો મને પણ એવું લાગે છે કે કાલથી મારે પણ આવા જ ચાલુ કરી દેવા છે.
of કોર્સ, અને તમારા પર તો ખૂબ જ મસ્ત લાગશે. એટલે તમારું ફિગર જો ને કેટલું મસ્ત છે, અને તમે તો એટલા મસ્ત દેખાવ છો, તો તમારા ઉપર તો બધા જ કપડાં બહુ મસ્ત.
સની, હું શું કહું છું, વિકાસ તને ગમે છે ને?
ક્યાં, ઓફકોર્સ.
હમ તો આ વિકાસ સાથે તારા લગ્ન કરાવી દઈએ તો?
હા, મને કોઈ વાંધો નથી.
કોઈ વાંધો નથી તને?
ના.
અરે વાહ, મને એમ હતું કે તું નહીં માને, પણ તું માની ગઈ જ મારા માટે બહુ છે.
ઓફો, એટલે જ તો સૌથી પહેલાં તમને એમઆઈએલ કીધું.
અરે વાહ બેટા, મને તો એમ હતું કે તું માનશે જ નહીં, પણ આ તારો જે ઈશારો હતો ને એ તો હું સમજી જ નહીં શકે. અરે વાહ વાહ વાહ, તારા જેવી વહુ તો મેં બહુ પહેલાં વિચારી રાખી હતી, પણ જો ને નસીબમાં. હવે છોડે બધી વાતમાં, ખુશીની વાતમાં એનું તો નામ જ નથી લેવું.
યસ, ઓફકોર્સ.
તું જેમ કહેશે ને એમ જ આપણે લગ્ન કરશું. ધામધૂમથી કહે તો ધામધૂમથી, સાદા.
એક મિનિટ, એક મિનિટ સાસુમાં, તમે તો લગ્ન સુધી જ પહોંચી ગયા. એકચ્યુઅલી લગ્ન મારે કરવા જ છે, મને કોઈ વાંધો નથી, પણ મારી એક શરત છે.
હમ કઈ પણ શરત ચાલશે, બોલ તો ખરી, શું શરત છે?
જો, હું છે ને ઘરના કોઈ પણ કામ નહીં કરું, એટલે રસોઈ, ઝાડુ, પોતા, કપડાં, વાસણ, કંઈ પણ નહીં.
કંઈ વાંધો નહીં ને, આપણે કામવાળી રાખી લેશું, અને હું પણ છું, થોડું ઘણું હું કરીશ, થોડું ઘણું કામવાળી કરશે. તારે ઘરની ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી.
હજી એક શરત છે. જો તમે કામ કરો એ તો ઠીક છે, મને કોઈ વાંધો નથી, પણ મને કામવાળી પસંદ નથી. એટલે ઘરમાં કામવાળી હોય તો હું પછી લગ્ન નહીં કરું, કારણ કે મને કામવાળીને કામ પણ નથી પસંદ, અને તમને તો ખબર છે ને, આ એરિયામાં એમ પણ કામવાળી નથી મળતી. સો
જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી હું કરી લઈશ, મળશે તો આગળ વિચારશું, અને તને નથી ગમતી તો નહીં રાખીએ.
હા, જો તમે કામવાળી નહીં રાખો અને હું ઘરના કોઈ પણ કામ નહીં કરું, આ શરત જો તમને મંજૂર હોય તો કાલે જ કરાવી દો લગ્ન, મને કોઈ વાંધો નથી.
ઠીક છે, તો શોપિંગ ને એવું ચાલુ કરી દો, હું ઘરના કામ પર.
સારું, તમે ખુશ છો ને?
અરે બહુ જ ખુશ છું, તે હા પાડી એ જ બસ છે મારી માટે.
Okay, bye.
મોમજી, કેટલી વાર છે ચા લાવવાની?
અરે લાવી, બે મિનિટ. હા બેટા,
ઓ ગોડ.
લે હા ચા.
મોમજી, જો મેં વિચાર્યું કે આ શુભ શરૂઆત ઘરમાં રાજ કરવાની આજે જ સ્ટાર્ટ કરું, એટલે સ્ટાર્ટ તો કર્યું, પણ તમે છે ને બહુ ધીમું ધીમું કામ કરો છો. મને આવું બધું નહીં ગમે.
અરે બીજી વખત તું કહેશે ને એટલે તરત જ હાજર કરી દઈશ, બસ.
તો વાંધો નહીં. ઝાડુ પોતા પણ બાકી હતા તો.
હા હા કરી દઉં છું ને, ધીમે ધીમે થઈ જશે,
ધીમે ધીમે નહીં મોમજી, મને છે ને આમ આવી જગ્યામાં આમ પગ મૂકવાનું નથી ગમતું, એટલે પહેલાં તમે ફ્લોર બધું ક્લીન કરી નાખો.
કરી દઉં છું. તું ચા પી લે ત્યાં સુધીમાં હું.
ઓકે, બસ મારી ચા પતે ને ત્યાં સુધીમાં બધું સાફ કરી દેજો.
હા.
મોમજી, મોમજી,
અરે શું થયું?
આ શું છે? આ તમે ખાંડ સાવ ભૂલી ગયા કે શું?
અરે ઓછી નાખી છે, તું ઓછી ચા ખાંડવાળી ચા પીવે છે ને એટલે.
તમને બહુ ખબર છે, મને આ ચા બિલકુલ પસંદ નથી. અબ તમે આમાં ખાંડ નાખો. અને હા, મને બીજી વાર ગરમ કરેલી ચા નથી ભાવતી, એટલે નવી ચા બનાવજો જલ્દી પ્લીઝ.
હા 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 હું હમણાં બનાવી આવું.
મોમજી, જલ્દી ક્લીન કરો, કેટલી વાર લાગશે તમને?
બસ થઈ જ ગયું છે.
સાંભળો, મને અહીંયાથી એક પુસ્તક આપો ને. હા, ગંદુ ફ્લોર છે, હું નહીં ચાલી શકું આની ઉપર, એટલે. Thank you. હમ આ આ શું છે મોમજી? આવી રીતે કામ કરશો તમે? આ ખૂણા કેટલા ગંદા છે. ધીમે ધીમે, આ શું છે બધું?
એક કામ કર ને, તું ગાર્ડનમાં બેસ.
હું નહીં ચાલી શકું આ ગંદા ફ્લોર ઉપર. અને હા, મારા કપડાં બધા વોશિંગ મશીનમાં પડ્યા છે, ધોઈ નાખજો. અને વોશિંગ મશીનમાં નહીં ધોતા, હાથથી ધોજો.
હા બેટા.
Good morning darling.
અરે સારું થયું તમે આવી ગયા. એક કામ કરો, મને માથું દબાવી આપો,
મારે એક જરૂરી કામ હતું.
બહુ દુખે છે. પ્લીઝ શટ અપ એન્ડ માથું દબાવી આપો.
સન્ની, પ્લીઝ, જવું પડે એવું છે, સમજ.
લિસન, સલની સલોની નામ છે મારું, એટલે હું જે કહું ને એ જ થવું જોઈએ આ ઘરમાં. જલ્દી માથું દબાવી આપો.
હા હા, તે જે મને કામ ચીંધ્યું હતું ને એ કામ મેં કરી નાખ્યું છે.
ગુડ,
બેડરૂમની બરાબર સાફ સફાઈ કરી છે અને કપડાં ઇસ્ત્રી કરવાનું કહ્યું હતું, જૂના તારા કપડાં, એ પણ કરી આપ્યા છે.
વેરી ગુડ. હા,
હા,
ઓહ very nice, good good boy, good boy. તો હું તમને ઇનામ આપું. ઇનામ સ્વરૂપે માથું તો મારું દુખે જ છે, પણ આ છે ને પગ પણ બહુ દુખે છે મારા.
શું જો મેં માથું તો દબાવી આપ્યું યાર, મને લેટ થઈ રહ્યું છે, જવા દે ને સન્ની.
જલ્દી જલ્દી દબાવી આપો, જલ્દી જલ્દી દબાવી આપો પ્લીઝ, જલ્દી જલ્દી.
હા હવે,
હા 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 હા. અરે જલ્દી એટલે આમ જલ્દી ના હોય. દમ પાવર છે કે નહીં તમારામાં? પુરુષ છો ને, થોડું દમ બતાવો તમારું.
હા બતાવું છું તમે. હા,
આહ, વેરી ગુડ. અરે ઓ, ક્યાં ધ્યાન છે તારું? કોઈ કામના નથી આ લોકો આ ઘરમાં. અબ એક કામ કરો, સન્ની સલોનીને ભૂખ લાગી છે, જાઓ નાસ્તો લઈ આવો.
નાસ્તો અત્યારે
અત્યારે એટલે હવે મારે તમને પૂછવું પડશે કે મારે ક્યારે ખાવું જોઈએ ને ક્યારે નહીં? જલ્દી જાઓ, કંઈ ખાવાનું લઈને આવો.
તું ક્યાં ગયો હતો? આ તારું કામ મારે કરવાનું ઘરનું.
મેં કરિયાણું મગાવ્યું હતું, સાથે સાથે મીઠાઈનું બોક્સ પણ. માંડ માંડ મળી મીઠાઈ, પગ દુખવા લાગ્યા, ચાવી ના આપી બાઈકની. બોલો,
આજ આખો દિવસમાં તો મારું પૂરું થઈ ગયું, મારું બીપી વધે છે. અરે મને કંઈ દેખાતું નથી, આખા અંધારા આવે છે. આટલું કામ તો મેં મારી જિંદગીમાં નથી કર્યું અને પછી કામવાળાની ના પાડે છે.
તમારું તો
બોલ,
મમ્મી, તમારું તો ઠીક છે, પણ મતલબ કે મારી જેવો જુવાન વ્યક્તિ તે જો થાકી જતો હોય તો તમને આવું થવું સ્વાભાવિક છે.
હું ઠીક, મારું હું ઠીક, મારી ઉંમર થઈ ગઈ. તને નથી લાગતું કે આપણે લોકો ભેળવાઈ ગયા છે?
બહુ ઊંડા.
આ બધું થયું તારા કારણ.
મમ્મી, મારા કારણે શું?
અરે તે કીધું કે મને છોકરી ગમે છે.
શું વાત કરો છો મા દીકરો બંને?
અરે કરી હા,
અચ્છા, બેટા, કઈ મુંજારો છે?
પપ્પા, બહુ મોટો મૂંઝારો છે. મમ્મી કહી લેવા દો ને એક દિવસમાં જો.
એક મિનિટ શારદા, તું પણ એવું કઈ બોલતી હતી કે આજે તો સવારને થાકી ગઈ છું ને.
અરે મને મજા નથી, બસ બીજું કઈ નહીં.
નહીં નહીં મમ્મી, સાચી વાત કહેવા દો. જો ટ્રેલર આવું હોય તો પિક્ચર કેવું હશે વિચાર કરો ને.
પણ આપણે ગોઠવી લેશું ને પછી. તું
ના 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 શારદા, મનમાં નહીં મૂંઝાવાનું. જે કઈ મૂંઝારો એનો ખુલાસો કરો તો રસ્તો નીકળે આપણે.
અને પપ્પા, મારી ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે.
ભૂલ? કઈ ભૂલ?
સની સલોની સાથે લગ્ન કરવાની ભૂલ.
અચ્છા,
આના કરતા આરાધના બહુ સારી હતી.
હતી નહીં છે,
છે છે છે
ના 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 ના, શું કામ? તું તારી જાતે જ મુંબઈથી લઈને આવ્યો છે ને સનીને, અને સની તો બહુ સારી ને મોડર્ન છોકરી છે, તો આપણે રાખીએ સનીને, વહુ બનાવી દઈએ.
નહીં નહીં, નથી સારી પપ્પા, આ નથી બનાવવી મારે ભાવ.
તારું શું કેવું છે?
પપ્પા, જો મેં
એ જે કે છે એ જ હું કહું છું બાપા. તમને કઈ ને કઈ ફાયદો નથી, કારણ કે તમારું કામ છે ને આ જે જખમ હોય ને એની ઉપર મીઠું ભભરાવાનું છે. લો ભભરાવો.
પપ્પા ભૂલ થઈ ગઈ છે,
અરે પણ તું આટલી બધી ગુસ્સે શું કામ થાય છે? તમારા મા દીકરાની ઈચ્છા છે એ જ હું કહું છું.
નથી ઈચ્છા પપ્પા હવે
એક મિનિટ, હું સનીને બોલાવું છું, એ શું કહે છે.
સનીને.
સની, સની,
શું કે ગાડી?
હા પણ પપ્પા એને ના બોલાવો ને, બેસવા નહીં દે અમને.
આપણે જોઈએ.
શું જોવું છે અમને?
સની
Yes.
આવી ગઈ?
Naughty dad, tell me.
આ શું બોલે છે તું? તને ભાન પડે છે? નોટી ડેડ, મારા મમ્મી અહીંયા ઊભા છે અને
કેમ? હું તો શરૂઆતમાં પણ એવી રીતે જ બોલતી હતી, ત્યારે તો તમે મને કંઈ બોલ્યા નહીં.
હું એનો જવાબ આપું છું. બેટા, તને વાતની ખબર નથી ને તો કોઈ વાંધો નહીં. તને તો સની ગમતી જ હતી, તારી મમ્મીને પણ સની ગમતી હતી. પણ બેટા સની, હું તારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે.
હવે તમારે એનો આભાર માનવાની ક્યાં જરૂર છે? એને ઘરની બહાર કાઢો ને એટલે વાર્તા પૂરી થાય. એ આરાધના, તું આની પાસે આવી જા.
હા હા
તું તારે અહીંયા જ રહેવાનું છે, તારે ક્યાંય નથી જવાનું. વાત થઈ ગઈ પૂરી. હાલે નીકળ તું ઘરની બહાર
સાથે રહીશું. મારે છે ને મારી પત્નીની સાથે રહેવું છે, તારી સાથે નથી રહેવું.
જા,
હા
બેટા
But we are lovers.
નહીં નહીં, હું લવ નથી કરતો.
પૂરું બધું.
એક મિનિટ.
ફિનિશ.
બેટા પ્રિયંકા, આ લોકોનો ગુસ્સો જાયજ છે
અરે તમે ગાંડા થઈ ગયા છો. પ્રિયંકા કોણ છે? એનું નામ સની સલોની છે. પ્રિયંકા, આ પ્રિયંકા કોણ છે?
છે કોણ?
છે
શું છે પપ્પા?
પ્રિયંકા બેટા, હવે તું જ ખુલાસો કરી દે, પ્રિયંકા કોણ છે?
એકચ્યુઅલી હું પ્રિયંકા છું, કોઈ સની સલોની નથી. અને આ મારા પપ્પાના એક ખાસ ફ્રેન્ડ છે, એટલે મારા અંકલ. અને હું નાટકમાં કામ કરું છું અને અહીંયા અંકલ મને લઈને આવ્યા હતા આ બધું નાટક કરવા માટે.
હા, એકદમ ખરું કહે છે પ્રિયંકા, કારણ કે તમને લોકોને એકદમ રૂડી, રૂપાળી અને મોડર્ન વહુ જોતી હતી, એના ગુણ નહોતા જોતા.
અને તમને લોકોને આ એક ભાન કરાવવા માટે જ આને હું મોડર્ન બનાવીને લઈ આવ્યો કે તમે લોકો જેમાં ગુણ નથી જોતા, જેને મોડર્ન જોતી છે, દેખાવડી છોકરી જોતી છે, તમે લોકોને એ જ જોતું હતું ને, એના ગુણ નતા જોતા. આ આરાધના બહુ સંસ્કારી છે, ગુણવાન છે, ઘરના કામકાજ બધા કરે છે, પણ છતાં તમને લોકોને પસંદ નહોતી. તો પછી તમારા લોકોને શાન ઠેકાણા લાવવા માટે મેં અને આ પ્રિયંકાએ નાટક કર્યું હતું. હવે તમારા લોકોનો શું મત છે?
કાંઈ નહીં, કાંઈ નહીં, તમે આને મોકલી દો. જે બહુ સારું કર્યું, તારો ખૂબ ખૂબ આભાર. તે અમારી શાન ઠેકાણે લાવી દીધી. મારે તારા જેવી બહુ નથી જોતી. મને આરાધના બહુ વાલી છે અને આ ઘરની બહુ આરાધના જ રહેશે. કોઈ છૂટાછેડા નહીં, કોઈ લગ્ન નહીં, કોઈ કાંઈ જ નહીં.
હા, કઈ નહીં.
નીકળ.
હા હા, જા જા. હવે છે ને આવતા જન્મે પાછી નહીં મળતી હો બેન.
એ નહીં, જા.
ન જ કહેવાય.
આરાધના બહુ
ઠીક છે બેટા, તારો ખૂબ ખૂબ આભાર કે તે મારું કામ પાર પાડી દીધું.
જેવું તે અહીંયા ઘરમાં બધા ખુશ રહેશે.
It's okay uncle, thank you.
Thank. આવજે બેટા.
તું જેવું બોલીશ ને એવું ચાલશે.
સોરી, ભૂલ થઈ ગઈ મારી. હું તને સમજી જ ના શક્યો.
બા, માફી ન માગો. તમને લોકોને સમજાઈ ગયું ને કે માણસની સાચી સુંદરતા છે ને એનો સ્વભાવ ને એના સંસ્કાર છે, એટલે.